નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli Timba road પર ભાદરવા ચોકડી પાસે આવેલ નાયરા પેટ્રોલ પંપ પર પેટ્રોલ અને ડીઝલ ભરીને આવેલા જે ટેન્કરો છે તેના સીલમાં છેડખાની કર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પેટ્રોલ પંપના માલિક દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી છે. તેઓનું કહેવું છે કે આ કંપનીના સીલ નકલી છે. પેટ્રોલ અને ડીઝલના ટેન્કર જે તેઓને ત્યાં પહોંચ્યા છે તેમાં છેડખાનીની આશંકા તેઓએ વ્યક્ત કરી છે. આ મામલે તેઓએ કાનૂની માપ વિજ્ઞાન માપ શાખાના અધિકારીઓને જાણ કરી હતી, જેથી કરીને તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ કરવામાં આવી. જામનગરથી પેટ્રોલ ડીઝલ ભરીને આવેલ ટેન્કરમાં ફિલિંગ કરી ઉપરના ઢાંકણ પર સરકારી મુદ્રા સાથે સીલ લગાવાતી હોય છે અને માંગણી મુજબના પેટ્રોલ પંપ પર ભરેલ ટેન્કર રવાના કરાય છે. સાવલીના ટીંબા રોડ પર ભાદરવા ચોકડીએ આવેલ નાયરા પેટ્રોલ પંપ પર પેટ્રોલ અને ડીઝલ લઈને આવેલી ટેન્કર ખાલી કરતા જથ્થો ઓછો હોવાની શંકાએ ઉપર ચડીને તપાસ કરતા સીલ શંકાસ્પદ લાગ્યું. વહીવટીતંત્રને જે અંતર્ગત જાણ કરવામાં આવી. Vadodara થી તોલમાપ અધિકારી ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. પેટ્રોલ અને ડીઝલના ભરેલા ટેન્કરમાં સીલ અને તોલમાપમાં કોઈપણ જાતની છેડખાની થઈ શકે કે કેમ તેની હાલ તપાસ ચાલુ છે.
હું ઋષભ ફિલિંગ સ્ટેશનનો માલિક જેકિલભાઈ શાહ. અમારે એક વર્ષથી અહીંયા ન્યારાનો પંપ સાવલી ભાદરવા ચોકડી પર ચલાવીએ છીએ. ન્યારાથી ટેન્કર ભરીને આવે છે ત્યારે ઘણી વખતે માલ ચારસો, પાંચસો, છસો લીટર ગાડીમાં ઓછો આવતો હોય છે. હવે આ મારુતિ રોડવેઝની ગાડી અમારે ત્યાં આવી, તે ગાડી જીજે જીરો થ્રી ચોપન ચોસઠ, એ ગાડીમાં અમોને ચારસો લીટર જેટલી માલ ઘટ પડી, જેથી અમોએ ગાડી ખાલી કર્યા બાદ ચેક કરી તો અમોને ખબર પડી કે એમોના જે ઉપરના સીલ છે, જે ટોલમાપના સીલ છે, તે સીલ સાથે છેડછાડ કરી અને બદલી અને ડુપ્લિકેટ કરાવેલા છે. જેથી અમોએ અહીંયા લોકલ Vadodara ના સાહેબોને, તોલમાપના ટીમને અહીંયા સ્થળે બોલાવી છે. એ લોકો અત્યારે આ સ્થળ પર આની ચકાસણી કરી રહ્યા છે. સીલ તદ્દન ખોટા અને તદ્દન ગવર્મેન્ટના છાપ જે આવે પંચિંગ, તે ટોટલ મારેલી નથી, જેથી ડુપ્લિકેટ છે તેમ ક્લિયર સાબિત થાય છે.
આપનું નામ?
મારું નામ જેકિલ શાહ.
રોજ ઋષભ ફિલિંગ સ્ટેશનની જે ફરિયાદ આવેલ હતી એ અન્વયે અમારા મદદનીશ નિયંત્રક શ્રી Vadodara ની સૂચના અન્વયે આજે અમે અહીંયા તપાસમાં આવેલા હતા. આ ફરિયાદ અન્વયે સ્થળ તપાસ કરતા એવું માલુમ પડેલ છે કે જે સરકારશ્રીના નિયમો અનુસાર સીલ ઉપર આગળ પાછળ જે છાપ હોવી જોઈએ એમાં નિરીક્ષક શ્રી જે નંબરવાળી છાપ છે એ જણાઈ આવતી નથી. પ્રાથમિક રીતે એમાં છેડછાડ કરેલી હોય એવું જણાઈ આવે છે.
સાહેબ, Gujarat ગવર્મેન્ટના આઠ સીલ જે લ- આઠ સીલ હોય છે એમાં છાપ નથી, એની નોંધ તમે કરી છે?
હા, છાપ નથી એની નોંધ અમે કાર્યવાહી નોંધમાં કરેલી.
અને
જે જે તે સીલ છે તે આપણે જપ્ત કર્યા છે, જે સીલ નથી, જે પર છાપ નથી તે?
સીલ આગળની કાર્યવાહી અર્થે સ્થળ અટકાયતમાં જ રાખેલ છે, જેસે ધ તેસી પરિસ્થિતિ.
એટલે આ ડુપ્લિકેટ સીલ છે એવું માની શકાય?
એ જે આગળની કાર્યવાહી કરશું એના ઉપરથી આપણને પડશે.
આપનું નામ?
પ્રશાંત કણજરિયા, હું અહીંયા જુનિયર.